gujarat નું ગૌરવ ગરબા એ gujaratની રોમ રોમમાં જન્મજાતથી વસેલા હોય છે. વળી હાલ ગરબાની મોસમ એટલે કે દુનિયાનો સૌથી મોટો તહેવાર નવરાત્રિનો ચાલી રહ્યો છે, ત્યારે માં શક્તિની આરાધનાના પર્વએ સૌ કોઈ ગરબા રમવા તલ્લીન થઈ જાય છે. gujaratનું ગૌરવ ગરબા એ ગુજરાતીના રોમ રોમમાં જન્મજાતથી વસેલા હોય છે. વળી હાલ ગરબાની મોસમ એટલે કે દુનિયાનો સૌથી મોટો નૃત્યોત્સવ નવરાત્રિ ચાલી રહ્યો છે. માં શક્તિની આરાધનાના પર્વ સૌ કોઈ ગરબા રમવા તલ્લીન થઈ જાય છે. બે તાલીના ગરબાએ હવે મસમોટા અવાજમાં વાગતા સંગીત સાથે કદમ મિલાવ્યા છે. મોટેરા તો મન મૂકી આ ગરબા ગાઈ લે, પણ નાના બાળકો પણ આ ગરબાથી વંચિત ના રહે. gujaratની આ ઓળખને નાનપણથી જ સમજે અને સ્વતંત્ર રીતે ગરબા રમી શકે તે માટે નર્મદાના રાજપીપળામાં સંસ્કાર યુવક મંડળ કાછિયાવાડ વિસ્તારમાં અંબાજી માતાના મંદિરે બાલિકા ગરબા મહોત્સવનું આયોજન કર્યું છે. 5 વર્ષથી માંડી 15 વર્ષના બાલિકાઓ પોતાની આગવી રીતભાતથી સ્વતંત્ર રીતે ગરબા રમે, સાથે દરેક બાલિકાને લાહણી પણ આપવામાં આવતા બાલિકા પણ હોશે હોશે ગરબા ગાય અને અનેરો આનંદ પણ એમને મળે છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.